હું બેંગ્લોર બીબીએ સ્ટડી કરું છું અલાયન્સ યુનિવર્સિટીમાં અને ત્યાંથી અહીંયા વોટ દેવા માટે કાલે જ આવ્યો છું. વોટ દઈને પાછો વહી જઈશ. ઉમેદવાર તો વિઝનરી જોવા જોઈએ, જે ટૂંકમાં એના વિસ્તાર માટે કે એના જે એરિયા છે એના માટે કામ કરે, સમાજનું કામ કરે, પ્રોબ્લેમ સોલ્વ કરે, નવી નવી વસ્તુ લઈ આવે, એવા તો ઉમેદવાર જોઈએ છે. યુવાનોના મુદ્દા તો છે કે યુવાનોને બધી અત્યારે જેમ કે રિઝર્વેશન છે, બીજી બધી વસ્તુ છે કે આપણે કેમ કહેવાય તમને કે બીજા ઇસ્યુ આવે કે જે ફેસ કરે છે, ક્યાંક પોલિટિક્સના પ્રોબ્લેમ લીધે કે આવતા નથી, આગળ નથી વધી શકતા, એવા એ બધા પ્રોબ્લેમ સોલ્વ કરે એવા આપણે નેતા જોઈએ છે. પહેલી વાર ફર્સ્ટ ટાઈમ વોટર છું એટલે થોડુંક તો એક્સાઇટમેન્ટ છે જ, પણ હવે મોદી સરને આપણે તો મોદી સરને જોઈને જ એના વિઝન પ્રમાણે જ વોટ દેવા આવ્યા છીએ કે એ એની પાસે વિઝન છે આવતા પચીસ વર્ષનું ઇન્ડિયા ક્યાં પહોંચી શકે છે, એને જોઈને જ વોટ દેવા આવ્યા છે. યુવાનોને અત્યારે અત્યારે તમને ખબર જ છે કે અત્યારે જે સ્ટાર્ટઅપ કલ્ચર ચાલી રહ્યું છે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં, તો હવે એવી જ આશા છે કે મોદી સર હવે સ્ટાર્ટઅપને નવા નવા ઓપોર્ચ્યુનિટી લઈ આવે યુવાનો માટે, એવી જ આશા છે સરકાર પાસેથી.